ભુજની ભાગોળે આવેલ ચંગલેશ્વર તળાવના બ્યુટિફિકેશનનું કામ સંસ્થાના સહયોગથી હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સેવાભાવી અને વૃક્ષ પ્રેમીઓ દ્વારા પણ આ બ્યુટિફિકેશનના કામમાં સહયોગ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને દબાણ ન થાય તે માટે આ જમીન રેવન્યુ રેકોર્ડ ઉપર ચડવી અનિવાર્ય. ભુજના ભાગોળે આવેલ ચંગલેશ્વર તળાવને ગ્લોબલ કચ્છ અભિયાન સંસ્થાના સહયોગથી ઉજાગર કે.એચ. આર્યના નેતૃત્વમાં કરવામાં આવી રહ્યું છે. પ્રકૃતિ પ્રેમી ભરતસિંહ જાડેજા, નિવૃત્ત પીએસઆઈએ તળાવને સૂચિત કરતું પોતાના ખર્ચે લખાણ કરવામાં આવ્યું છે અને લખાણના કારણે કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર દબાણ ના થાય તે પ્રકારની સૂચનાઓ જારી કરવામાં આવી છે. જેસીબી મશીનથી બાવળ સાફ કરવા મુશ્કેલ હતા, તે કામ પણ ખાસ કરીને ટાંચા સાધનોથી, લેબરથી આ કામ પૂરું કરવામાં આવેલ છે અને કામ શરૂ પણ કરી દેવામાં આવ્યું છે. આજે સદભાવના વૃદ્ધ આશ્રમની ટીમે વૃક્ષારોપણ માટે આવી પહોંચી હતી. આ બાબતે ઘણા મોટા મહત્ત્વના કામ થઈ રહ્યા છે. ખાસ કરીને ચંગલેશ્વર તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે. કચ્છ અભિયાન સંસ્થાના સહયોગથી આ કામ ચાલી રહ્યું છે. ખાસ કરીને આ કામમાં કે.એચ. આર્ય, ભરતસિંહ જાડેજા, શિવજીભાઈ પટેલ સહિતના લોકો તન, મન અને ધનથી નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે અને આવતા દિવસોમાં આ તળાવ છે એનું બ્યુટિફિકેશન પરિપૂર્ણ થતાં ખૂબ જ પ્રશંસનીય બનશે અને એક પ્રવાસનનું નવું સ્થળ થશે તેવી પણ આશાઓ વ્યક્ત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ જમીનમાં દબાણની પ્રવૃત્તિ શરૂ થઈ ગઈ હતી. તળાવની માપણી થયેલ જમીન રેવન્યુ રેકર્ડમાં દાખલ કરવી અતિ અનિવાર્ય બની છે અને તળાવ સંરક્ષણ સંવર્ધન અભિયાન સાથે જોડાયેલા લોકો આ જમીનની માપણી થાય અને આ જમીન વાસ્તવમાં રેવન્યુ રેકર્ડ ઉપર વ્યવસ્થિત થાય તેવા હેતુ સાથે આ કામ કરવામાં આવી રહ્યું છે. અને આવતા દિવસોમાં ચંગલેશ્વર તળાવનું જે બ્યુટિફિકેશનનું કામ છે, જેમાં વૃક્ષારોપણ કરવા, તળાવની સફાઈ કરવી અને એક સૂચિત રસ્તાઓ બનાવવા વગેરે કામ પરિપૂર્ણ કરવામાં આવી રહ્યું છે અને નજીકના દિવસોમાં આ તળાવ ખૂબ જ સુંદર પ્રવાસન સ્થળ બની રહેશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે.